જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજનો એક સમૂહ જ્યારે કહે છે કે આદિવાસીઓને કોઈ ધર્મ સાથે સંબંધ નથી, એટલે કે આદિવાસી નથી હિન્દુ, નથી મુસલમાન, નથી ખ્રિસ્તી કે નથી અન્ય કોઈ ધર્મનો, એટલે કે આદિવાસી સમાજ એ પ્રકૃતિ પૂજક સમાજ છે. ગુજરાત સરકાર દ્વારા પણ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે તો એમાં પણ અનેકવાર સવાલ પૂછાયો છે કે અનુસૂચિત જનજાતિને ધાર્મિક દરજ્જો શું છે? ત્યારે એનો જવાબ પણ એ જ છે કે અનુસૂચિત જનજાતિને કોઈ પણ ધાર્મિક દરજ્જા સાથે સંબંધ નથી. તેમ છતાં બુદ્ધિશાળી ગોબર ભક્તોનો જે એક વર્ગ છે તે વર્ગ આદિવાસીઓનો આ જે સમૂહ છે એને હિન્દુ વિરોધી ગણાવે છે. જો કે આ જે સમૂહ છે તે ફક્ત હિન્દુની જ વાત નથી કરતા, પરંતુ તેઓ સ્પષ્ટ કહે છે કે આદિવાસીઓને કોઈ પણ ધર્મ હોય, પછી ખ્રિસ્તી હોય, મુસલમાન હોય કે અન્ય હોય, એની કોઈ લેવા દેવા નથી. આદિવાસીઓને કોઈ ધર્મ સાથે સંબંધ નથી એ વાત સુપ્રીમ કોર્ટ પણ સ્વીકારે છે અને સરકાર પણ સ્વીકારે છે, પરંતુ જે લોકો પોતાના રાજકીય અને ધાર્મિક રોટલા શેકવાના હોય એ લોકોને આ વાત પચતી નથી. જો કે હાલમાં જ Judicial Magistrate First Class Songadh Court દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો છે, જેને આપણે આદિવાસીઓની ઓળખ માટે ઐતિહાસિક ચુકાદો કહી શકીએ અને આ જે ચુકાદો છે એ ચુકાદો આદિવાસીઓની મૂળ ઓળખ સાથે જોડાયેલો છે એવું કહેવું ખોટું નથી. આ ચુકાદા એ લોકો માટે પણ મહત્વપૂર્ણ છે જે અત્યાર સુધી મૂંઝવણમાં હતા કે અમારા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં અમારી જાતિ આગળ હિન્દુ શબ્દ લગાવી દેવામાં આવ્યો છે, તો હવે એનું શું કરવું? એ લોકો માટે પણ આ જે ચુકાદો છે એ ચુકાદો દિશાસૂચક બની રહેશે એવું કહેવું કંઈ ખોટું નથી. જો કે આજનો જે વિડીયો છે એ વિડીયોમાં આપણે એ ચુકાદા વિશે વિસ્તૃત વાત કરવાના છે. કોણે શું રજૂઆત કરી, શું પુરાવા રજૂ કર્યા, કોર્ટે શું કહ્યું. હજુ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ જરૂર કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકોને આ જે મુદ્દો છે, આ જે ચુકાદો છે એના વિશે ખબર પડે. હવે આ મુદ્દો કઈ રીતે પ્રકાશમાં આવ્યો, શરૂઆત કઈ રીતે થઈ તેની વાત કરીએ તો જે અરજદાર છે એટલે કે દીપકભાઈ કાંતિલાલ ગામિત, એમણે વ્યારા સ્થિત JB and SA સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ 12 સુધીનો અભ્યાસ કરેલો હતો. તેથી સ્કૂલમાંથી ધોરણ 12ની પરીક્ષા પાસ કર્યા બાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપવામાં આવેલ, જેમાં અરજદારે સ્કૂલના પ્રિન્સિપલને એમના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં કોલમ નંબર 2માં સુધારો કરવા માટે જ્યાં ધર્મ અને પેટા જ્ઞાતિમાં હિન્દુ ગામિત લખેલ છે તે સુધારો કરી અનુસૂચિત જનજાતિ ગામિત કરવા માટે અરજી કરેલ. એના અનુસંધાનમાં JB and SA સાર્વજનિક હાઈસ્કૂલ વ્યારાના પ્રિન્સિપાલે અરજદારને તારીખ 3 માર્ચ 2023ના રોજ એક પત્ર મોકલાવેલ કે અગાઉના ધોરણમાં શાળા પ્રવેશ મેળવતી વખતે જે જનરલ રજિસ્ટરમાં ઉતારો કરવામાં આવેલા છે તો તે સુધારો કરવા માટે અમને કોઈ સત્તા નથી. ત્યારબાદ પ્રાથમિક શાળા લવચાલી, પોસ્ટ હિંડલા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી ખાતે શાળાના રજિસ્ટરમાં ધોરણ 1માં દાખલ કરતી વખતે એમની પેટા જ્ઞાતિ શું લખાયેલી છે તે બાબતનો દાખલો માંગતા પ્રાથમિક શાળા તરફથી તારીખ 10/4/2023ના રોજ બોનોફાઇડ સર્ટિફિકેટ આપવામાં આવેલ અને જેમાં એમની જે જાતિ છે તે હિન્દુ ગામિત લખાયેલ હતી. ત્યારબાદ આ જે દાવો છે તે ઉપસ્થિત થયો.
હવે કોર્ટમાં શું રજૂઆતો કરવામાં આવી તેની વાત કરીએ તો દીપકભાઈ કાંતિલાલ ગામિત દ્વારા આ અરજી 18/4/2023ના રોજ દાખલ કરવામાં આવી હતી. એનો જે ચુકાદો છે, જે ફેસલો છે તે તારીખ 12/9/2023ના રોજ આવ્યો અને તારીખ 13/7/2024ના રોજ JB and SA સાર્વજનિક હાઈસ્કૂલ દ્વારા એમનું જે લિવિંગ સર્ટી છે એમાં હિન્દુ ગામિત કાઢીને અનુસૂચિત જનજાતિ ગામિત લખવાની ફરજ પડી હતી. હવે જે રજૂઆતો છે એ રજૂઆતોની વાત કરીએ તો મુદ્દા નંબર 1માં તેઓ જણાવે છે કે તેઓ મૂળ નાના તારપાડા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીના રહેવાસી છે. તેઓ જણાવે છે કે અમો વાદી એટલે કે દીપકભાઈ અનુસૂચિત જનજાતિના ગામિત જાતિના છે અને અમારા પિતાજી એટલે કે કાંતિલાલભાઈ ગામિતનાઓ તથા એમના જે માતા છે એ પણ અનુસૂચિત જનજાતિ એટલે કે આદિવાસી ગામિત જાતિના છે. જેથી અમે પેઢી દર પેઢી જે આદિવાસી બોલી છે, ભાષા છે, જે પહેરવેશ છે તે અમારું ચાલતું આવેલું છે. હું તથા મારા માતા પિતા જન્મથી પ્રકૃતિ પૂજક છે. અમો વાદીને એટલે કે દીપકભાઈને પ્રાથમિક શાળામાં દાખલ કરતી વખતે કોઈ પણ ધર્મ અંગે માહિતી ન હતી કે હિન્દુ ધર્મ પાળીએ છીએ તેવી કોઈ પણ હકીકત પ્રાથમિક શાળા નાના તારપાડાના પ્રિન્સિપલને જણાવેલ નથી. તેમ છતાં અમો વાદીના શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં કોલમ નંબર 2માં ધર્મ અને પેટા જ્ઞાતિની સામે હિન્દુ ગામિત લખેલ છે, જે ગેરકાયદેસર છે. બીજા મુદ્દામાં તેઓ જણાવે છે કે વાદીઓને મોજે નાના તારપાડાના સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અમારા માતા પિતાએ દાખલ કરેલા તે સમયે અમારા માતા પિતાએ વાદી તથા અમારા માતા પિતાએ કોઈ પણ ધર્મ જણાવેલ નહીં. તેમજ વાદી આદિવાસી ગામિત જ્ઞાતિના છે અને પ્રકૃતિ પૂજક છે, જેથી વાદીને હિન્દુ ધર્મ લાગુ પડતો નથી કે હિન્દુ ધર્મના કોઈ પણ વર્ગમાં અમોનો સમાવેશ થતો નથી. તેમ છતાં અમારી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનામાં કોલમ નંબર 2માં ધર્મ અને પેટા જ્ઞાતિ જણાવેલ છે, જેથી વાદીના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં ધર્મની સામે ડેશ લીટી કરવા તથા અનુસૂચિત જનજાતિ ગામિત કરવાની જરૂર છે, કારણ કે વાદીને હિન્દુ ધર્મ લાગુ પડતો નથી. જેથી વાદીના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં હિન્દુ શબ્દ લખેલ છે ત્યાં સુધારો કરી અનુસૂચિત જનજાતિ ગામિત લખવા તથા ડેશ કરવા તે મુજબ જાહેરાત કરવા તથા હુકમ કરવા તથા હુકમનામું કરવા માટે હાલની જે દાવા છે તે અરજ કરેલ છે એવું બીજા મુદ્દામાં જણાવેલ છે. ત્રીજા મુદ્દામાં તેઓ જણાવે છે કે ગુજરાત સરકાર મામલતદાર શ્રી સોનગઢ દ્વારા આપવામાં આવેલ જાતિના દાખલામાં પણ અમોને જાતિ અનુસૂચિત જનજાતિ તરીકે દર્શાવવામાં આવેલ છે, જેમાં બંધારણના અનુસૂચિત જનજાતિ હુકમ 1950 હેઠળ ગુજરાત રાજ્યમાં અનુસૂચિત જનજાતિ તરીકે માન્ય કરેલ જાતિ પૈકી ગામિત જાતિના છીએ, જે અમારી બંધારણીય સાચી ઓળખ છે અને પેટા જ્ઞાતિના કોલમ અમોને લાગુ પડતા નથી. અમો વાદીઓ હિન્દુ ધર્મના કોઈ પણ વર્ગમાં આવતા નથી, જેથી જ્ઞાતિ પેટા જ્ઞાતિની વ્યવસ્થા અમોને લાગુ પડતી નથી. તેમજ અનુસૂચિત જનજાતિ અને હિન્દુ જ્ઞાતિ અને પેટા જ્ઞાતિની વ્યવસ્થા બંને જાતિ વ્યવસ્થા અલગ અલગ છે. ચોથા મુદ્દામાં એમણે આપણે જે આગળ વાત કરી ગયા કે આ મુદ્દો કઈ રીતે ઉપસ્થિત થયો છે તેની વાત કરવામાં આવે છે. પાંચમા મુદ્દામાં એમણે જણાવ્યું છે કે વધુમાં ભારત સરકારનો પરિપત્ર નંબર 35/1/1972 RUSTV government of ઇન્ડિયાનો પરિપત્ર છે, જેથી પણ વાદીને હિન્દુ ધર્મ લાગુ પડતો નથી અને વાદી તથા પ્રતિવાદી નામદાર કોર્ટની હુકુમતમાં રહેતા આવેલ હોય સાંભળવા આપ નામદાર કોર્ટને વિશાળ સત્તા અને હુકુમત છે.
છઠ્ઠા મુદ્દામાં વાદી દ્વારા આ અરજી મંજૂર કરી જે પ્રાથમિક શાળા લવચાલીના ધોરણ 1ના પ્રવેશ અંગેના રજિસ્ટરમાં જાતિ તરીકે હિન્દુ ગામિત લખેલ છે તેમાં સુધારો કરી અનુસૂચિત જનજાતિ તરીકે અને હિન્દુ ગામિત લખેલું છે તેમાં અનુસૂચિત જનજાતિ ગામિત કરવા માટે શાળા છોડ્યાના પ્રમાણપત્રના કોલમ નંબર 2માં ધર્મ અને પેટા જ્ઞાતિની સામે હિન્દુ ગામિત લખેલ છે તે સુધારો કરી હિન્દુની જગ્યાએ ડેશ કરવા તથા અનુસૂચિત જનજાતિ ગામિત તરીકે હુકમ કરવા એમણે અરજી કરેલી છે. આ જે અરજી કરવામાં આવેલી છે એમાં દીપકભાઈ કાંતિલાલભાઈ ગામિત દ્વારા જે પુરાવાઓ છે તે રજૂ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ કોર્ટ દ્વારા જે હુકમ કરવામાં આવ્યો તેમાં મુદ્દા નંબર 11.3માં કોર્ટ જણાવે છે કે વાદીનો જે અનુસૂચિત જનજાતિમાં સમાવેશ થતો હોય તે માટેનું જે ગુજરાત સરકાર દ્વારા આપેલું પ્રમાણપત્ર જે છે તેની નકલ છે તે રજૂ કરેલી છે અને તેમાં મામલતદારની સહી ઓળખી બતાવેલી છે. એટલે કે મામલતદાર દ્વારા જે અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર કાઢી આપવામાં આવેલું છે તેની વાત આ પોઈન્ટમાં કરવામાં આવી છે. જો કે જે વાદી છે, જે અરજદાર છે, એમણે એમનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એમાં સુધારા માટે તમામ પ્રયત્નો કર્યા છે અને એના પછીની જે એમણે કોર્ટમાં રજૂઆત કરી છે તો તેની જે વાત છે તે પોઈન્ટ નંબર 12.3માં કરવામાં આવી છે અને એમાં એમણે જણાવેલ છે કે આમ વાદીને દાવો દાખલ કરવાની એટલા માટે ફરજ પડે છે કે વાદીએ તેની કક્ષાએ બનતા તમામ પ્રયત્નો તેમના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં કર્યા હતા અને પેટા જાતિમાં સુધારો કરવા માટે કરેલા હતા, પરંતુ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં સુધારો કરવાની કોઈ સત્તા સ્કૂલ ઓથોરિટીને નથી તેવો દાખલો પણ વાદીએ જુબાની દરમિયાન રજૂ કરવામાં આવેલ છે. જેથી વાદી પાસે માત્ર એક જ વિકલ્પ રહ્યો અને તે કોર્ટમાં દાદ માંગીને હુકમ મેળવવા. અહીં ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય શિક્ષણ વિનિયમમાં વિનિયમ નંબર 12માં સ્પષ્ટતા કરવામાં આવેલ છે કે શાળા રજિસ્ટરોમાં જન્મ તારીખ, નામોમાં ફેરફાર કરવા અંગેની જોગવાઈ કરેલી છે. જે વંચાણે લેતા તેના પેટા અધિનિયમ 5 વંચાણે લેવામાં આવે તો તેમાં જણાવેલ છે કે નામમાં, જન્મ તારીખમાં, જાતિમાં ફેરફાર કરી શકાશે. જ્યારે વિનિયમ 12(6) વંચાણે લેવામાં આવે તો તેમાં સ્પષ્ટતા કરેલ છે કે એક વખત વિદ્યાર્થીએ શાળા છોડી દીધા બાદ કોઈ ફેરફાર કે સુધારો રેકોર્ડમાં થઈ શકશે નહીં, જેથી વિદ્યાર્થીઓ પાસે આખરી વિકલ્પ તરીકે નામદાર કોર્ટનો જ માર્ગ રહેશે. અંતમાં જે તારણ આવ્યું તેમાં કોર્ટ દ્વારા જેટલી પણ રજૂઆત છે તે રજૂઆતને યોગ્ય ઠેરવવામાં આવી અને આખરી હુકમ કરવામાં આવ્યો. આખરી હુકમમાં જજે જણાવ્યું છે કે વાદીનો દાવો મંજૂર કરવામાં આવે છે અને બીજા મુદ્દામાં જણાવ્યું છે કે વાદીના અનુસૂચિત જનજાતિના હોવાનું ઠરાવવામાં આવે છે. JB and SA સાર્વજનિક સ્કૂલ એન્ડ કેડી શાહ સ્કૂલના વાદીના તારીખ 8 ડિસેમ્બર 1995ના રોજ આપવામાં આવેલ લિવિંગ સર્ટિફિકેટમાં જરૂરી સુધારો કરી આપવાનો હુકમ કરવામાં આવે છે કે એટલે કે જે હિન્દુ ગામિત છે તો એની જગ્યાએ અનુસૂચિત જનજાતિ ગામિત લખવા માટેનો જે આ હુકમ છે તે કરવામાં આવ્યો છે. તો આ રીતે આ જે ચુકાદો છે તે આદિવાસી સમાજના અસ્તિત્વ અને ઓળખ માટે એક ઐતિહાસિક અને મહત્વપૂર્ણ ચુકાદો બની ગયેલ છે અને આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે આ ખૂબ જ મહત્વપૂર્ણ ચુકાદો છે અને જે લોકો આ માટે આ મુદ્દો જે મૂંઝવણ ભર્યો હતો તો એમણે પણ હવે રસ્તો મળી જશે. વિડીયો શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જરૂર કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.